નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતમાં જીરુની પચાસ પચીસ હજાર બોરીની આવક અને ભાવમાં મને પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જીરુમાં નિકાસના ભાવમાં હવે શનિવારે તુલનાએ સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જીરું બજારમાં સતત બીજા દિવસે ઘટાડો નોંધાયો છે અને આજે વાયદામાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં મંદીમાં જીરુમાં પચીસ હજાર બોરીની આવકો થઈ હતી અને ભાવમાં પચાસ રૂપિયાનો ઘટાડો ઘટાડો નોંધાયો છે. જીરુના નિકાસના ભાવમાં સો રૂપિયા નીકળી ગયા છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં બજારના નવા નિકાસના વેપારો અને વેચવાલી ઓછી છે અને બજારમાં આવકો વધી રહી છે. ધાણાની તુલનાએ જીરું બજારમાં જે અત્યારે આવકો ઓછી છે તેના કારણે જીરુનું વાવેતરના આંકડા આજે જાહેર થાય તેવી સંભાવનાઓ રહેલી છે. વાવેતર મોટા ભાગમાં ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. દસથી લઈને વીસ ટકાનો ઘટાડા વચ્ચે સિઝન પૂરી થાય તો ઘટાડો આવશે. જીરુનો બેન્ચમાર્ક છેલ્લે વાયદો છે પાંચસો સાઠ રૂપિયાથી વધીને એકવીસ હજાર છસો ને પિસ્તાલીસની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.